ખીચડી બનાવી છે. આઈ ગયા.
Hello guys.
કેમ હો?
Bye.
Bye. Good morning guys, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા વ્લોગમાં. તો ઓલમોસ્ટ આપણી એક અડધી ઊંઘ પૂરી કરી દીધી છે અમે. બસ ભૂમિ જમવાનું બનાવી ગઈ છે, ખીચડી બનાવી છે, તો ગરમ કરીને જમીએ થોડી. પાવડો વાવડો શેકીને તૈયાર, જમી લઈએ પછી બહાર જઈએ. માર્કેટમાં થોડી વસ્તુ લાવવાની છે ઓબ્વિયસલી, તો જઈએ બહાર. તૈયાર થઈ નીકળી ગયા છીએ બહાર. એટલા માટે જઈએ છે કે પ્લાનર લેવાનું છે મારે બે હજાર છવ્વીસનું, લીધું નથી આ વખતે, તો એ લેવાનું છે. જઈ રહેશે, જો મળી જશે તો લઈ જઈશું. વાતાવરણ એટલું ખરાબ નથી, થોડો પવન છે, it's okay. વરસાદ નથી આવતો અત્યારે, સારું છે. શોધતો તો એ મળી ગયું છે વીકલી પ્લાનર. ભૂમિનો ફોન આવી ગયો છે, એના કામ ખતમ થાય લગભગ પોણા પાંચ જેવું, તો આપણે લેવા જવાની છે. તો થોડી વાર ત્યાં આરામ કરી લઈએ, પછી પાછું જવાનું બી છે, મારે બી કામ પર જવાનું છે. તું જબરું આવ્યું છે. આઈ ગયા મેડમ, આઈ ગયા છે, આઈ ગયા, આઈ ગયા તમે.
Hello guys. Yes. Yes, yes, yes.
હે, દોત પાડીને બધાને આઈ ગયા.
Yes. ઓવા.
ચેલા ના પાડી દીધા?
કેમ નથી?
પાંચ દસ ના પાડી દીધા.
તાર તારો પડાવ.
ના, મારું નહીં પાડવો.
બસ તો પછી.
હેલો, આપણે હઈ જઈએ હૈયા હઈને હીગડી જઈએ. કેમ હો? હજામાં.
મજામાં.
ચલો જય સ્વામિનારાયણ, બાય, મળીએ કાલ સવારે.
ઓકે.
ગોદડું ઓઢીને હુઈ જજો હો ને, મસ્તી ધમાલ ના કરતા.
ઓકે. ઓકે. ઓકે.
ગોદડું ઓઢીને હુઈ જજો ચૂપચાપ અંદર જઈને.
તમે જાગીને કામ કરી લેજો.
અમે જાગીને કામ કરી લઈશું.
બસ તો.
Okay, see ya, bye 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 bye.
Okay. See ya. Bye. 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 Bye.
થોડા વહેલા નીકળ્યા છે કારણ કે આ રસ્તામાં ગુચ્ચમ મળી હતી જોડતા, તો આજ વહેલા નીકળીએ. આજ તો છોડી મેળવી પડશે, એમ મોડું થઈ ગયું છે. તમારો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે. આવી રીતે લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. કંઈ સજેશન હોય તો બી આપજો, આપણે કરીશું એ બી. ત્યાં સુધી મજા કરો, મોજ કરો. મળીએ આવતા કલાક વ્લોગમાં. જય સ્વામિનારાયણ, બાય.